nakhtrana પાસે રાજ્યના બીજા નંબરનો મોટો મેળો યક્ષના મેળાનો રવિવારથી પ્રારંભ થશે. રાજ્યમાં દ્વિતીય નંબરે મિની તરણેતર સમા nakhtrana તાલુકાના કકડભીટ મોટા યક્ષનો મેળો તારીખ 22થી 25 સુધી 4 દિવસ યોજાશે. ભાતીગળ લોકમેળામાં ચાલુ વર્ષે સારું ચોમાસું થતાં માનવ મહેરામણ વિશાળ સંખ્યામાં ઉમટી પડશે તેવી ધારણા સેવાય છે. મેળામાં ખાણીપીણી, મનોરંજન, કટલેરી, વિવિધ ધંધાદારીઓ ધંધાર્થે 25% વધુ આવશે તેવો માહોલ જોવા મળે છે. જેને અનુલક્ષી મેળા વ્યવસ્થા સમિતિ, પૂજારી, ભુવાશ્રીઓ પરિવાર, ગ્રામ પંચાયત દ્વારા આનુષાંગિક વ્યવસ્થા માટે તડામાર તૈયારીઓ આરંભાઈ છે. આ સંદર્ભે મેળા સમિતિના અધ્યક્ષ ધીરજભાઈ પટેલ, ભુવા નવીનભાઈ, ગ્રામ પંચાયતના વહીવટદાર સંગીતાબેન ઠક્કરની યાદીમાં જણાવ્યા અનુસાર આ વર્ષના આગામી તારીખ 22 રવિવારે આરંભ થનાર મેળાની વ્યવસ્થામાં પોલીસ બંદોબસ્ત, ફાયર બ્રિગેડ, આરોગ્ય સેવાની ટીમ, એમ્બ્યુલન્સ, પીવાના પાણીના નળ સ્ટેન્ડ સહિતની સેવાઓ ઉપલબ્ધ કરાશે. આ વર્ષના મેળામાં મનોરંજનના સાધનોમાં મોતના કૂવા, મોટા ચકડોળ, ચીચોડા સહિત 28 સાધનોની ઉપલબ્ધિમાં સૌપ્રથમ નવી 3 આઇટમો તોરા તોરા આકર્ષણ જમાવશે. મેળામાં ભાગ લેવા દેશ પરદેશ સ્થાયી સંસ્થાના ટ્રસ્ટીઓ, ભાવિ ભક્તો આવી પહોંચશે. તારીખ 22/9ના સવારે 11 વાગ્યે ધ્વજારોહણ, પેઢી અને રાજ્યના મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે મેળાનું ઉદ્ઘાટન કરાશે. પ્રફુલભાઈ પાનસેરિયા, અતિથિ વિશેષ સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, કચ્છના ધારાસભ્યો પ્રદ્યુમ્નસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, કેશુભાઈ પટેલ, અનિરુદ્ધભાઈ દવે, ત્રિકમભાઈ છાંગા, ભાવનાબેન પટેલ સહિત વિવિધ ક્ષેત્રોના અધિકારીઓ, પદાધિકારીઓ, સામાજિક, રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહેશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આજે તારીખ 20 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.